આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. અને આજે રવિવાર હોય તો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો અંદર જઈને બાપાના દર્શન કરાવીએ મિત્રો.
જય સિયારામ.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો.
અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે, વિનંતી, દર્શન કરીને ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે.
તો અત્યારે મંદિર આવી ગયા છે મિત્રો અને આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ત્યાં બાકી હોય દરેક કલાકમાં પ્રસાદ લેવા માટે પહોંચી જાય. બાપા સીતારામ.
તો આજના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે મિત્રો. રવિવાર હોય તે ટ્રાફિક પણ ખૂબ વધારે છે મિત્રો આજે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો તો પહેલા આપણે સૌપ્રથમ તો કાળભૈરવ દાદાના દર્શન કરાવીશું મિત્રો. અને થોડુંક લેટ થઈ ગયું છે લાઈવમાં. મંજુબેન ગોહિલ બાપા સીતારામ, મુકેશભાઈ વનસિયા બાપા સીતારામ. તો કાળભૈરવ દાદાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. ધામેલિયા ચિરાગભાઈ બાપા સીતારામભાઈ, યોગેશભાઈને બદલે હવે ચિરાગભાઈ કરી નાખ્યું લાગે નામ. બાપાની મોજ બાપા સીતારામ. તો સુંદર મજાના લાઈવ દર્શન. ભાવના પરમાર જય જય શ્રી રામ બાપા સીતારામ. આજના લાઈવ દર્શન. અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામ. ચાલો તો સૌપ્રથમ તો આપણે પેલા ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. ફટાકડા લોક બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. અને ચેનલમાં જે મિત્રો નવા હોય એમને જણાવી દેવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. સીતારામ. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ, સંતોષભાઈ સોલંકી બાપા સીતારામભાઈ, દિલીપસિંહ ડોડિયા બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. ફરી જે મિત્રો નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં જે મિત્રો ચેનલમાં નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરીએ મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો બાપાના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઉપર ગાંધી મંદિર પણ જોઈ શકો, બાપાનું ગાંધી મંદિર સુંદર મજાનું લખેલું છે. આજના લાઈવ દર્શન. અને મિત્રો રવિવાર હોવાથી ટ્રાફિક પણ છે થોડીક વધારે.
મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો બાપાનું મંદિર. ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિર આજના લાઈવ દર્શન. સનાતન ધર્મ બાપા સીતારામ, જય શ્રી રામભાઈ. તો આજના લાઈવ દર્શન, ગુડ નાઇટ ભાઈ. મિત્રો, સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે. ઠાકોર રણજીત છે બાપા સીતારામભાઈ કઈપુરથી લાઈવમાં જોડાઈ જાય છે ભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને ફરી એકવાર જણાવી દઈએ મિત્રો, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ગુજરાતી ગેમર બાપા સીતારામ.
બહુ માને છે ને.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, બાપાની ધજા પણ સુંદર મજાની જોઈ શકો છો. સારું ભાઈ, ફટાકડા લાઈવ વિડીયો જોવો છો તો એના માટે ખૂબ ખૂબ આભાર. બાપાની ધજાના સુંદર મજાનું લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન.
બાપા સીતારામ. હવે જે યાત્રિકો પ્રસાદમાં બાકી હોય, આપના ભોજનશાળાની અંદર પ્રસાદ લેવા માટે પધારે. જ્યાં બાકી પ્રસાદ લઈ આવે દરેક ભાઈ બહેનો.
ચાલો મિત્રો, તો આપણે હવે ધ્યાન મંદિરના દર્શન કરાવીશું.
બાપા.
લાઈવમાં બન્યા રહેજો મિત્રો. બાપાની જય હો ધામેલિયા ચિરાગભાઈ. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
બધા ભેગા વળી જાય, ભેગા.
ટ્રાફિક પણ આજે છે મિત્રો, કેમ કે રવિવાર હોવાથી આજે ટ્રાફિક પણ થોડુંક દેખાય છે મિત્રો. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના. આજના મંદિરના લાઈવ દર્શન, સુંદર મજાના લાઈવ દર્શન બાપાના. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો.
નીરુભાઈ જોશી બાપા સીતારામ. અને ફરી એકવાર જણાવી, જે મિત્રો નવા છે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના બાપાના લાઈવ દર્શન સુંદર મજાના યુટ્યુબમાં જોઈ શકો છો. શિવાની આહિર બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના ગોહિલ બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવશે મિત્રો બાપાના. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. બાપા સીતારામ ડિજિટલ 7292 બાપા સીતારામભાઈ. ભાઈ, અત્યારે ધ્યાન મંદિરની બાજુમાં વડ છે, તે બાપા હયાત હતા ત્યાંનો વડ છે. હા ભાઈ, ત્યાંનો વડ છે. તમને એમાં બાપાના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, આ વડ જે છે કે જ્યાં બાપા હયાત હતા તેનો ધ્યાનથી જોઈશે તો.
બીજું બીજું
તો ધ્યાનથી આમાં જોઈશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. આજના સુંદર મજાનું લાઈવ દર્શન બાપાના જોઈ શકો છો. અને ચેનલમાં જે નવા હોય એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન વિપુલભાઈ પઢિયાર બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવશું ભાઈ. તમારે વરસાદ કેવો છે? એટલો બધો નથી ભાઈ, બિલકુલ થોડો થોડો છે મીડિયમમાં. તો આજના લાઈવ દર્શન લક્ષ્મણભાઈ બાપા સીતારામભાઈ, જય હો બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન પરમાર મહેશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. અત્યારે ગાંધી મંદિર આવી જશે.
આજના લાઈવ દર્શન પરમાર તેજસિંહ બાપસ્તરામભાઈ દાહોદથી લાઈવમાં જોડાઈ જશે. તેજસિંહભાઈ બાપસ્તરામભાઈ. ફરી જે મિત્રો નવા છે ચેનલમાં એમને જણાવી દઈએ, ચેનલમાં મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જઈએ. સુંદર મજાનું બાપાનું મંદિર જોઈ શકો છો આજના લાઈવ દર્શન. અને હર્ષુભાઈ બાપસ્તરામ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું ટ્રાફિક છે તે. રવિવાર હોવાથી ટ્રાફિક વધારે છે મિત્રો. તો અહીંયા પણ જોઈ શકો ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે મિત્રો રોજ કરતા. તો અત્યારે મંદિર છે. હા ભાઈ, રિઝલ્ટ માટે જ ફોન નવો લીધો છે મિત્રો. બાપાની જય શ્રી રામ, જય બજરંગદાસ બાપા, ઋષિ બગડેશ્વર દાદા, બધા મિત્રો પણ બાપસ્તરામ પરમાર દિનેશભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો આજની લાઈવ સુધી રાખીએ. શુભ રાત્રિ. ફરી પાછા મિત્રો આપણે સવારે 7:20 અથવા તો 7:30 લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજની લાઈવ સુધી રાખીએ મિત્રો.